છોટાઉદેપુરમાં વિધાર્થીઓની છેડતી કેસમાં વધુ એક આરોપી પોલીસ સમક્ષ હાજર થયો છે. તાજેતરમાં છોટાઉદેપુરમાંથી વિદ્યાર્થીઓની છેડતીનો મામલો સામે આવ્યો હતો. સમગ્ર મામલો સામે આવતા જિલ્લાના વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ દોડતું થયું હતું. ત્યારે આ છેડતી કેસમાં વધુ એક આરોપી પરેશ ભીલ પોલીસ સમક્ષ હાજર થયો છે. આ અગાઉ પોલીસે આ કેસમાં સંડોવાયેલા આરોપી અર્જુન ભીલ, કાળુ ભીલ, સુનિલ ભીલ તથા શૈલેષ ભીલની ધરપકડ કરી હતી, જેમાં પોલીસે સ્થળ પરથી જ આરોપી અશ્વિન ભીલને ઝડપી પાડ્યો હતો. ત્યારે હવે છેડતીના કેસના તમામ આરોપીઓ પોલીસના સકંજામાં આવી જતા પોલીસ તમામ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પિકઅપ વાન નંબર છે GJ 34 T 2530, જેના ચાલકો એમાં છ એક જેટલા ઇસમો બેઠેલા હતા. એમને હાથ કરતા બાળાઓ પાસે જઈને ગાડી ઊભી રાખેલી અને એ લોકોએ બાળાઓને બેસાડીને આ ગુંડિયા ગામ તરફ જતા હતા. એમાંથી કેબિન ઉપર બેઠેલો હતો અશ્વિન ભીલ કરીને જે છે, એ કેબિન ઉપરથી નીચે ઉતરી અને એક જે 17 વર્ષની બાળા છે એમને હાથ પકડીને ખેંચી લીધેલી, જેમાં હે ને બીજી બાળાઓ ગભરાઈ ગઈ, જેમાંથી બૂમાબૂમ કરતા વાસણા પાટિયા પાસે જતા બીજી બાળાઓ જે છે એ ગાડીમાંથી કૂદકો મારી દીધેલ અને આરોપીઓ બૂમાબૂમ થતા બીજા જે બાળકો હતા, વિદ્યાર્થીઓ, એ લોકોને વાસણા પાટિયા પાસે નીચે ઉતારી દઈ અને ભાગવા જતા વાસણા પાસે એ લોકો જે પિકઅપ વાન હતી એ પલટી મારી ગયેલ અને ત્યાંથી બીજા જે આરોપી હતા એ ભાગી ગયેલ અને સ્થળ ઉપરથી અમે જે અશ્વિન ભીલ કરીને છે એને ઝડપી પાડેલો અને આ ગંભીર બાબતનો ગુનો બનેલો હતો, જેથી અને જિલ્લાની પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને આરોપીઓને ઝડપી પાડવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ, જેમાં આપણે સુરેશ કાળુભીલ જે ડ્રાઈવર જે છે એ આપણે આમ આ સંખેડા તાલુકાના અમરાપુરા ગામ છે ત્યાંથી ઝડપી પાડવામાં આવેલ અને અમને એવી બાતમી મળેલ કે બીજા જે આરોપીઓ છે એ કાઠિયા સૌરાષ્ટ્ર તરફ ભાગી ગયેલા છે. તેમાંથી આપણે ટીમ મોકલી, જેમાંથી અર્જુન ભીલ, શૈલેષ ભીલ અને સુનિલ ભીલ કરીને ઝડપી પાડેલ અને હાલ કસ્ટડીમાં છે. અને એક આરોપી પકડવાનો બાકી હતો જે પરેશ કિરણભાઈ ભીલ, એ પણ કાઠિયાવાડ તરફ ભાગી ગયેલ અને એના ફાધરને આ ગુના બાબતની જાણ થતાં એના ફાધર આજે લાવી અને પોલીસ સ્ટેશન હાજર કરેલ છે અને એને પણ અટક કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલ છે. અને આ ગુનાના કામે જે બાળા પાસેથી, ફરિયાદી પાસેથી લાલ પર્સમાં રૂપિયા હતા જે ખેંચી લીધેલા, એ પણ અમે આરોપી પાસેથી પૂરેપૂરા રિકવર કરવામાં આવેલ છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.